ફોન કરી
બરાબર થઈ ગયા. હવે અહીંયા કન્ફર્મ આપી દો. હવે તમારા રેશન કાર્ડમાં જેટલા નામ હશે ને એ બધા નામ અહીંયા દેખાશે તમને.
એમાંથી તમારા નામ ઉપર આપ ક્લિક કરવાનું આંગળી કરવાની.
આની આવશે.
આમાં તમારું નામ કયું? બરાબર આવી ગયું.
બસ, હવે ઓકે આપો.
હવે આગળ કરો. હવે આ જો આ રેશન કાર્ડનો નંબર અને તમારું નામ રેડી, બરાબર છે?
આવી ગયું.
તો અહીંયા ઓથેન્ટિક આપો,
ઓકે, એગ્રી.
એગ્રી, બરાબર છે ને? એટલે એગ્રી કરવાનું, બરાબર. હવે અંગૂઠો અંગૂઠો કે આંગળી ગમે મૂકો,
હવે અંગૂઠો મૂકવાનો. લાલ લાઈટ થાય એટલે અંગૂઠો મૂકવાનો ઉપર. આવી ગયો, લઈ લો.
થઈ ગયું.
હમ
હવે જો તમને કેટલા કિલો ઘઉં મળે છે? ચૌદ કિલો ઘઉં અને એકવીસ કિલો ચોખા તમને મળે, બરાબર? પણ અત્યારે છે ને હું એક એક કરી નાખું છું બે જગ્યાએ.
આપણે
તમારે કાંઈ નથી કરવાનું, તમારે સીધું અહીંયા વિતરણ ઉપર જ કરવાનું છે. કાલે તમે કરો ને ત્યારે તમારે સીધું વિતરણ ઉપર છે.
આ તો ખાલી તમને જોવા મળે અહીંયા,
આ તમારો અત્યારે ડેમો માટે થઈને એક એક કિલો જ કાઢીએ છીએ, નતર કાલ નતર પછી એ જથ્થામાં તમને કાંઈ નહીં મળે.
એટલું ઓછું મળશે.
એટલે હમ એટલે આજે તમને ચૌદ કિલો ઘઉં ને એકવીસ કિલો ચોખા મળે, ત્યાં અત્યારે મેં એક એક સેટ કરી નાખ્યા. તમારે કાલ કાંઈ નહીં કરવાનું, કાલ સીધું આ આવે ને એટલે વિતરણ ઉપર દઈ દેવાનું સીધું. તો કરી નાખો વિતરણ ઉપર ટીક કરો. આ વાંધો શું કર્યું? જો ઘઉં મળશે, બરાબર? તો ઓકે આપો.
ઓકે દબાવો.
ઘઉંની થેલી મૂકવાની, બરાબર?
અહીંયા પછી થેલી મૂકવાની, આમાં આવી જાય.
એટલે એ જોખાઈ સીધું થેલીમાં આવી જશે. થોડી થેલી થોડીક ટાઈટ પકડજો, કારણ કે ફોર્સથી પડે ને એટલે એ છટકી જશે,
આવી રીતે ફોર્સથી પડશે,
આ દેખાડો, આમ કરો તો.
નકર હાથમાંથી
એક ગળા કે આવી જશે.
એ ફોર્સથી પડશે નકર.
એક
આવી ગયો, એક ગળાક આવી ગયો.
છે. હવે જો અહીંયા તમારે તરત દેખાડશે, મેસેજ દેખાડશે.
આ રાખો.
આ લાવો દો,
ચોખા ચોખા નહીં, ચોખા નહીં.
અહીંયા તમને દેખાડશે ઘઉંનું આ થઈ ગયું એમ. તો થઈ ગયું, એક કિલો ઘઉંનું વિતરણ થઈ ગયું. એટલે હવે પછી ઓકે આપો પાછું.
થઈ ગયેલ છે. પછી અહીંયા આપો, ઓકે આપો, અહીંયા ઓકે આપો. ઘઉં નીકળ્યા પછી ઓકે આપો.
એટલે હવે તમને ચોખાનું પૂછશે, બરાબર? ચોખા માટે ઓકે આપવાનું. આ થઈ ગયું. ચોખા ચોખા જોખવાનું અંદર ચાલુ થઈ ગયું. હવે પાછું એ થેલીમાં જ પડી જશે એ.
અહીંયા બીજી થેલી મૂકવાની છે તમારે.
એટલે બીજી થેલી રાખવાની એમાં.
પહેલા ચોખાની મૂકવાની, ઘઉંની મૂકવાની, પછી
પેલા ઘઉંની
પેલા ઘઉંની, પછી ચોખાની.
ચોખાની.
આમ ટાઈટ થેલી પકડી રાખજો મોઢિયાથી આમ ઉપર થોડીક, એટલે છે ને તમારે વાંધો ન આવે.
એકદમ ફોર્સથી આવે.
આ ફોર્સથી પડે જ ને એટલે એવું થાય થોડું. આવી ગયું.
આવી ગયા ચોખા.
હવે અહીંયા તમને છે ને દેખાડશે કે તમને કેટલા કિલો ઘઉં ને કેટલા કિલો ચોખા મળ્યા ને. ઓકે આપી દો. આ જો આ ચોખા જોખાઈ ગયા, મળી ગયા, એટલે ઓકે ઓકે આ પૂરું થઈ ગયું. બે ઘઉં ને ચોખા તમને મળી ગયા. એ હવે તમને જો કેટલા કિલો ઘઉં ને કેટલા કિલો ચોખા મળ્યા દેખાડી દીધું. એક એક કિલો અત્યારે બે આપણે કાઢ્યા. હવે ઓકે આપી દો અહીંયા.